સુરતના ડુમસ વિસ્તારમાં છ જેટલા શિયાળ જોવા મળતા કુતુહલ સર્જાયો હતો મિત્રો સાથે ફરતી વેળાએ એક યુવકે શિયાળ રોડ ઉપર ફરતા જોયા અને મોબાઈલમાં વિડીયો કંડાર્યો શહેરના પ્રસિદ્ધ ડુમસ વિસ્તારમાં મંગળવારના સાંજે એક અદભુત દ્રશ્ય જોવા મળ્યું જ્યારે સ્થાનિક યુવકે રસ્તા પર છ શિયાળોનો સમૂહ ફરતો જોયો યુવક પોતાના મિત્રોની સાથે ફરવા નીકળ્યો હતો ત્યારે તેણે આ દ્રશ્ય નજરે જોયું અને તરત જ તેના મોબાઈલ ફોનમાં તેનો વિડિયો કંડાર્યો યુવકના કહેવા અનુસાર આ શિયાળો ગોલ્ડન જેકલ પ્રજાતિના હતા તેમણે જણાવ્યું કે શિયાળોની ચાલ અને ડોકાવત પરથી તે પ્રજાતિની ઓળખ કરી શક્યો હતો આ શિયાળોની ટોળકી રસ્તા પરથી પસાર થઈ જાળીઓ તરફ જતી નજરે પડી હતી આ ઘટના પછી સ્થાનિકોમાં થોડી કૌતૂહલભરી ચકચાર મચી હતી સ્થાનિક વન વિભાગે પણ આ અંગે જાણ કરવામાં આવી છે સંભવિત છે કે આ શિયાળો નજીકના કોઈ જંગલ વિસ્તારમાંથી ખોરાકની શોધમાં આવી પહોંચ્યા હોય સૂત્રોના જણાવ્યા અનુસાર શહેર નજીક જંગલ વિસ્તારોમાં ગોલ્ડન ચેકલની હાજરી સામાન્ય બાબત છે અને તેઓ સામાન્ય રીતે મનુષ્ય માટે હાનિકારક નથી તેમ છતાં જનતાને સલાહ આપવામાં આવી છે કે તેઓ વન્યજીવ જોવા મળે દૂરથી અવલોકન કરે અને તરત જ વન વિભાગને જાણ કરે ઈશાન જરીવાલા તમે આજે શું જોયું એ પેક ઓફ ગોલ્ડન જેકલ સુરતના એરપોર્ટ સાઈડ જોવા મળ્યું ટોટલ સિક્સ હતા અને છ બેબીઝ હતા તમને કેવી રીતે ખબર પડી મને એ લોકોની વોકિંગ પેટર્નની એ લોકોને થી ખબર પડી કે આ ગોલ્ડન નો પેક છે પહેલા હા મારા ફાધર વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફર છે સો એમની જોડે મેં રેગ્યુલર બેસિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલાં જોયા છે જો કંઈ કહેવાય નહીં કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતા સો એ ક્યાં હોઈ શકે બહુ મોટો એરિયા છે એનો તો ખબર નહીં ક્યાં હોઈ શકે એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણે